Vav વિધાનસભાની પેટા ચૂંટણી ઉપર આજે સવારથી જ જે મતદાન છે તેની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. ત્યારે તમામ જે મત સેન્ટરો છે ત્યાં ગાડી મતદારોની લાંબી લાઈનો વહેલી સવારથી જ જોવા મળી રહી છે. તમામ ઉમેદવારો કે જે વધુમાં વધુ મતદાન થાય તેના માટે લોકોને અપીલ છે તે પણ કરી રહ્યા છે. ત્યારે તમામ ઉમેદવાર પહેલાં તો જે ભગવાનના દર્શન કરી આશીર્વાદ લેવા માટે જતા હોય છે, ત્યારે અપક્ષ ઉમેદવાર mavji patel પણ જે આશીર્વાદ લેવા માટે પહોંચ્યા હતા. ત્યારે Mavji Patel કઈ જગ્યાએ આશીર્વાદ લીધા, કયા ભગવાનના દર્શન કરવા માટે ગયા હતા તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Vav વિધાનસભાની પેટા ચૂંટણી કે આ પેટા ચૂંટણીમાં આજે મતદાનનો દિવસ છે અને સવારથી જ જે મતદાતાઓ છે કે જે પોતાનો મતાધિકાર આપવા માટે જે તેમનો સેન્ટર છે ત્યાં પહોંચ્યા છે. ત્યારે અપક્ષ ઉમેદવાર mavji patel કે સૌપ્રથમ જે ભગવાનના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા હતા, ત્યારે vav વિધાનસભાનું જે સૌથી પ્રખ્યાત જે મંદિર કહી શકાય તેવું ઢીમ ગામમાં જે ધરણીધર ભગવાનનું મંદિર છે ત્યાં ગાડી mavji patel દર્શન કરવા માટે પહોંચ્યા હતા અને આશીર્વાદ છે તે લીધા હતા. ઢીમ ગામ છે ત્યાં ગાડી ધરણીધર ભગવાનનું ખૂબ મહત્ત્વ છે તે જોવા મળતું હોય છે અને દર વખતે જ્યારે બી ચૂંટણી આવતી હોય છે ત્યારે તે સમયે તમામ ઉમેદવાર જે ઢીમ ગામમાં ધરણીધર ભગવાનના દર્શન કરવા અને તેમના આશીર્વાદ લેવા માટે જતા પહોંચતા હોય છે. ત્યારે mavji patel પણ આજે ત્યાં પહોંચ્યા હતા, ધરણીધર ભગવાનના દર્શન કર્યા હતા અને સાથે નાગ દેવતાના પણ દર્શન કરીને આશીર્વાદ લેવામાં આવ્યા હતા. અને સાથે જ આશીર્વાદ લીધા બાદ Mavji Patel જીત માટે એક આશાવાદ વ્યક્ત કર્યો હતો અને એવો વિશ્વાસ બતાવ્યો હતો કે આ વખતે જે vav વિધાનસભાની પેટા ચૂંટણી છે તે પેટા ચૂંટણીમાં વાવની જનતા ચોક્કસથી Mavji Patelને જીતાડશે તેવો એક વિશ્વાસ mavji patel દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. ત્યારે સવારે જ્યારે gulabsinh rajput કે જે કોંગ્રેસના ઉમેદવાર છે તે પણ જ્યારે મતદાન મથકો ઉપર જઈ રહ્યા હતા તે પહેલાં જે ઢીમ ગામમાં ધરણીધર ભગવાનના દર્શને અને આશીર્વાદ લેવા માટે પહોંચ્યા હતા અને તેમને પણ ત્યાં ધરણીધર ભગવાનના આશીર્વાદ લીધા હતા. એટલે કહી શકાય કે હવે vav વિધાનસભાની પેટા ચૂંટણીમાં જે ત્રિપાખીયો જંગ જોવા મળી રહ્યો હતો અને આજે આ મતદાનનો દિવસ છે ત્યારે તમામ ઉમેદવાર કે જે એ આશા સાથે આજે જોવા મળી રહ્યા છે કે સૌથી વધારે મતદાન છે તે આ વિસ્તારમાં થાય, સાથે સાથે જે મતદાતાઓ છે તે તેમની તરફ રહે તેઓ તમામ ઉમેદવાર એક આશા છે તે વ્યક્ત કરી રહ્યા છે અને જીતનો વિશ્વાસ છે તે પણ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે હવે 23 તારીખે જ ખ્યાલ આવશે કે ખરેખર વાવના મતદારો છે તે આ વખતે કોને પસંદ કરે છે. જે ત્રણેય ઉમેદવાર ભાજપના swarupji thakor હોય, કોંગ્રેસના gulabsinh rajput હોય કે અપક્ષ ઉમેદવાર mavji patel હોય, ત્રણેય ઉમેદવાર જે પોતપોતાની જીતની જે આશા વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે હવે 23 તારીખે જ ખ્યાલ આવશે કે ખરેખર વાવની જનતા કોની તરફ છે અને કોને જીતાડવા માગી રહી છે. પરંતુ હાલ તો તમામ જે ભાજપ હોય, congress હોય કે mavji patel અપક્ષ ઉમેદવાર હોય, તમામ લોકો જે તમામ ઉમેદવારો છે તે લોકોને મતદાન મથક સુધી લઈ જવા માટે પ્રયાસ કરી રહ્યા છે અને વધુમાં વધુ મતદાન થાય તેના માટે પણ તમામ લોકોને અપીલ કરવામાં આવી રહી છે.
અંદર ભગવાનના દર્શન કરી એના આશીર્વાદ લઈ બળિયા ઠાકરના અને મતદાનની પ્રક્રિયા ચાલુ કરી છે અને ખૂબ મતદાતાઓ ઉત્સાહથી ઉમંગથી મતદાન કરી રહ્યા છે, જેનો મને ખૂબ ને ખૂબ સંતોષ છે. સર્વ અત્યારે પોતપોતાની રીતે મતદાન કરવા આવે છે અને મતદાન કરે છે અને ખુશ ખુશ થઈને જાય છે.
સાહેબ, કેટલી આશા વ્યક્ત કરી રહ્યો જીતની?
જીતની સારામાં સારી આશા સાહેબ.
vav વિધાનસભાની પેટા ચૂંટણી અને આજે પેટા ચૂંટણીમાં મતદાનનો દિવસ છે, ત્યારે આ vav વિધાનસભાની પેટા ચૂંટણીમાં જો સૌથી વધારે ચર્ચામાં રહ્યા હોય તો તે છે સાંસદ geniben thakor. અને geniben thakor દ્વારા જે આજે મતદાન કે જેમનો મતાધિકાર છે તે મતાધિકાર આપવામાં આવ્યો છે. ભાભરના અબાસણા ગામ છે કે ત્યાં geniben thakor દ્વારા જે મતદાન છે તે મતદાન કરવામાં આવ્યું અને સાથે જ જે કહી શકાય કે તેમને જે ત્યાંના મતદારો છે તેમને વધુમાં વધુ મતદાન થાય તેવો એક વિશ્વાસ છે, તે અપીલ છે તે પણ કરવામાં આવી છે. તો સાથે સાથે કોંગ્રેસના નેતા ઠાકરસિંહ રબારી પણ જે કહેવાય કે જે મતદાન મથકો છે તેની મુલાકાતે પહોંચ્યા હતા. આકોલા ગામ કે જે vav વિધાનસભાને જે મત વિસ્તારમાં આવે છે તે આકોલા ગામ ખાતે ઠાકરસિંહ રબારી પહોંચ્યા હતા અને એવું કહેવાય છે કે આ ગામ કે જે અપક્ષ ઉમેદવાર mavji patel છે તેમનું પણ આ ગામ કહેવાય છે. ત્યારે ઠાકરસિંહ રબારી આકોલા ગામ ખાતે પહોંચી જે મતદાન મથક છે ત્યાં મત કરવા માટે આવેલા જે મતદાતાઓ છે તેમની સાથે પણ મુલાકાત કરી હતી અને ઠાકરસિંહ રબારી દ્વારા એક વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો અને એવું કહેવામાં આવ્યું કે આ વખતે વાવના જે મતદાતાઓ છે તે 100% મતદાન કરીને એક રેકોર્ડ બ્રેક કરવામાં આવે તેવી અપીલ છે, તે અપીલ પણ ઠાકરસિંહ રબારી દ્વારા કરવામાં આવી. ત્યારે ઠાકરસિંહ રબારી શું કહી રહ્યા છે તે આપણે સાંભળીએ.
લોકશાહી પર્વમાં હંમેશા ઉત્સાહ આવવો જોઈએ. હું તો મતદારોનો આભાર માનું છું કે સવારથી લાંબી લાંબી લાઈનો લાગીને હજી પણ વિનંતી કરું છું સર્વ સમાજના મતદારોને, vav vidhansabha તમામ મતદારોને કહું છું કે આવો લોકશાહી પર્વમાં આપ 98% મતદાન કરો અને સાચી લોકશાહીના દર્શન કરાવો એવી તમામ મતદારોને અપીલ કરું છું.
રબારી સમાજના આગેવાન તરીકે ઠાકરસિંહ રબારી રબારી સમાજને હાકલ કરીને શું કહેવા માંગશે congress તરફી મતદાન માટે?
નારાજ
તમામને મેં કાલે પણ કીધું છે કે આવો અને આપણે સૌ લોકશાહી પર્વને ઉજવીએ.
શું લાગે, નારાજગીનો જે મુદ્દો હતો કેટલો દૂર થયો છે?
ના ના, નારાજગી નથી. ફોર્મ ભર્યું ત્યારથી હું સાથે જ છું.
ક્યાંક ને ક્યાંક
રોજ મહેનત, કોઈ સભા એવી નથી કે જ્યાં ઠાકરસિંહ રબારી ના હોય.
આકોલી ગામ છે, આપનું મતદાન કર્યું છે, અપક્ષનું પણ ગામ છે, શું કહેશો?
ગામ એક ગામ છે ને,
મતદારોને શું અપીલ છે?
મતદારોને અપીલ છે, ભારે ભારે મતદાન કરશે. મને યુવાનો ઉપર આકોલીના ભરોસો છે કે કદાચ આખી વિધાનસભામાં કાલે મીડિયાએ તમારે છાપવું પડે કે 100% મતદાન થઈ ગયું.
ત્યારે જે પ્રમાણે અપક્ષ ઉમેદવાર Mavji Patel geniben thakor દ્વારા પણ તેમના જે મતાધિકાર છે તે આપવામાં આવ્યો અને સાથે ઠાકરસિંહ રબારી કે જે માવજી પટેલનું જે આકોલા ગામ છે ત્યાં આગળ પહોંચી મતદારો સાથે મુલાકાત પણ કરી હતી અને 100% મતદાનની અપીલ કરવામાં આવી. તો સાથે સાથે માવજી પટેલે પણ જે એક જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે. ત્યારે આ તમામ બાબતને લઈને આપનું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.